મિત્રો, સ્ત્રી અને પુરુષને એકબીજા પ્રત્યે આકર્ષણ હોવું એ સૃષ્ટિનું અટલ સત્ય છે. આ એક એવો વિષય છે જેના પર લોકો ખુલીને વાતચીત કરતા નથી, જેના કારણે અમુક વખતે અનેક ભ્રમ બની જાય છે. આ સૃષ્ટિનો વિસ્તાર સ્ત્રી અને પુરુષના મિલન પર જ નિર્ભર કરે છે, પરંતુ હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર આ મિલનનો પણ એક ઉચિત સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. જો સ્ત્રી અને પુરુષ આ સમયનું ધ્યાન રાખીને શાસ્ત્રો અનુસાર આ સમયે રતિક્રિયામાં લીન થાય છે, તો તેમને સૌભાગ્ય અને સ્વાસ્થ્ય લાભ મળે છે અને જન્મ લેવા વાળી સંતાન સંસ્કારી તથા અનુશાસિત થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા સમયે રતિક્રિયા ઉત્તમ માનવામાં આવે છે અને કયા સમયે શારીરિક સંબંધ ના બાંધવો જોઈએ, નહીં તો તેનો ખરાબ પ્રભાવ પણ પડી શકે છે. તેની સાથે જ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવેલા તે કર્મો વિશે પણ જાણીશું જેનાથી સ્ત્રી અને પુરુષો વચ્ચે સંબંધ મજબૂત બને છે. તો મિત્રો, આજની વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, બ્રહ્માજી એ જ્યારે સૃષ્ટિનું નિર્માણ કાર્ય શરૂ કર્યું તો તેમના યોગ બળથી વિભિન્ન જીવનને ઉત્પન્ન કર્યું હતું. જ્યારે બ્રહ્માજી એ જોયું કે આ રીતે સૃષ્ટિનો વિકાસ થયો તો સૃષ્ટિનો વિસ્તાર થવામાં ખૂબ જ સમય લાગી જશે અને આ સમસ્યાના હલના રૂપમાં બ્રહ્મદેવે સ્ત્રીને ઉત્પન્ન કરી હતી. મિત્રો, શાસ્ત્રો અનુસાર સ્ત્રી અને પુરુષનું મિલન ત્યારે જ થવું જોઈએ જ્યારે સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય. પુરાણોમાં પણ જણાવવામાં આવ્યું છે કે સ્ત્રી અને પુરુષનો સંબંધ બનાવવો એ આનંદનો વિષય નથી. જો તમે તમારી આસપાસ પ્રકૃતિને જોશો તો તમને જાણવા મળશે કે પ્રકૃતિમાં આ નિયમનું પાલન તમામ જીવજંતુ, ફૂલ, છોડ વગેરે કરે છે. શાસ્ત્રોમાં ઘણા એવા ઉદાહરણો મોજૂદ છે જેનાથી એ ખબર પડે છે કે પ્રાચીન સમયમાં સંતાનની કામના થવા પર જ સ્ત્રી અને પુરુષ શારીરિક સંબંધ બનાવતા હતા. તે સિવાયના સમયમાં એક મિત્રની જેમ રહેતા હતા. પતિ પત્ની સામાજિક કાર્યોનું નિર્વહન કરતા હતા. શાસ્ત્રોમાં સ્ત્રી અને પુરુષના મિલન માટે એક વિશેષ સમય નિર્ધારિત છે. વિષ્ણુ પુરાણમાં અમુક દિવસો અને અમુક પ્રહર જણાવવામાં આવ્યા છે જે રતિક્રિયા માટે યોગ્ય નથી માનવામાં આવતા. સંતાનનું નિર્ધારણ પણ રતિક્રિયાના સમય પર નિર્ભર કરે છે.
આવી સ્થિતિમાં દરેક પતિ પત્નીએ આ જાણવું આવશ્યક થઈ જાય છે કે શારીરિક સંબંધ બનાવવા માટેનો યોગ્ય સમય કયો હોવો જોઈએ. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર કોઈપણ સમયે સંબંધ બનાવવો બિલકુલ યોગ્ય માનવામાં આવતો નથી. બ્રહ્મવૈવર્ત પુરાણના શ્રી કૃષ્ણખંડમાં સ્પષ્ટ લખેલું છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે મહિલા અને પુરુષે સંબંધ ક્યારેય ન બનાવવો જોઈએ. જે પતિ પત્ની આવું કરે છે તેઓ રોગી અને દરિદ્ર બની જાય છે અને તેમના દ્વારા જન્મ લેવાવાળી સંતાન પણ તેના જીવનકાળમાં અનેક પ્રકારના રોગ અને દરિદ્રતાનો સામનો કરે છે. મહાભારતના અનુશાસન અનુસાર અમાવસ પર સંબંધ બનાવવાથી નિમ્નયોની જેમ કે પશુ વગેરેમાં જન્મ મળે છે. તેની સાથે જ નરકની યાતનાઓ પણ સહન કરવી પડે છે. તેના સિવાય પૂર્ણિમા, ચતુર્દશી, અષ્ટમી તથા જ્યારે ગ્રહણ હોય ત્યારે સંબંધ ના બનાવવો જોઈએ. તેના સિવાય જન્માષ્ટમી, રામનવમી, શિવરાત્રિ, તમારા પોતાના જન્મદિવસ પર અને તમારા સગા સંબંધીઓની મૃત્યુ થવા પર ભૂલથી પણ શારીરિક સંબંધ સ્થાપિત ના કરવો જોઈએ. જે કોઈ સ્ત્રી પુરુષો આ નિયમોનું પાલન કરે છે તેમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આપસમાં પ્રેમ બન્યો રહે છે. જે લોકો આ નિયમોનું પાલન નથી કરતા તેમના ઘરમાં કલેશ, કંકાસ, ધનહાનિ અને આકસ્મિક ઘટનાઓને આમંત્રિત કરે છે. મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે રતિક્રિયા માટે સર્વોત્તમ સમય કયો છે. રાત્રિનો પહેલો પ્રહર પ્રતિક્રિયા માટે સૌથી ઉચિત સમય જણાવવામાં આવ્યો છે. રાત્રિનું પ્રથમ પ્રહર રાતના બાર વાગ્યા સુધીનું માનવામાં આવે છે અને આ પ્રહરમાં કરવામાં આવેલી રતિક્રિયાના ફળ સ્વરૂપે એવી સંતાન પ્રાપ્ત થાય છે જે પોતાની પ્રવૃત્તિ તથા ધાર્મિક, સાત્વિક, અનુશાસિત, સંસ્કારવાદી, માતા પિતાથી પ્રેમ રાખવાવાળી, ધર્મના કાર્યો કરવાવાળી, યશસ્વી અને આજ્ઞાકારી હોય છે. અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થયેલા આ સંતાનો લાંબુ આયુષ્ય ભોગવે છે તથા તેમનું ભાગ્ય પણ પ્રબળ હોય છે. પ્રથમ પ્રહર સમાપ્ત થયા બાદ રાક્ષસ ગણો પૃથ્વી લોક પર ભ્રમણ કરવા નીકળે છે અને આ સમય દરમિયાન કરવામાં આવેલી રતિક્રિયા અને તેના દ્વારા ઉત્પન્ન થવાવાળી સંતાનોમાં રાક્ષસી ગુણ હોવાની પ્રબળ આશંકા હોય છે. પ્રથમ પ્રહર બાદ રતિક્રિયા કરવી અશુભ હોય છે. તેનું એક કારણ એ પણ છે કે આમ કરવાથી શરીરને અનેક પ્રકારના રોગ થઈ શકે છે અને વ્યક્તિ અનિદ્રા, માનસિક થકાવટનો શિકાર થઈ શકે છે.
અને માનવામાં આવે છે કે તેનું ભાગ્ય પણ તેનાથી રૂઠી જાય છે. મહર્ષિ વ્યાસ અનુસાર શાસ્ત્રોમાં અનુકૂળ સમય હોવા પર પણ જે વ્યક્તિ પારકી સ્ત્રી સાથે સંબંધ બનાવે છે તેવા વ્યક્તિને ભયાનક નરકની યાતનાઓ ભોગવવી પડે છે. પહેલા તેને ભેડિયાનો, પછી કૂતરાનો, પછી શિયાળનો, પછી ગીધ અને અંતમાં બગલાનો જન્મ મળે છે અને તેના પછી જ તેને મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં અમુક વિશેષ નિયમ બતાવવામાં આવ્યા છે, જેના અનુરૂપ ચાલીને વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ, સૌભાગ્ય તથા સામર્થ્યવાન સંતાનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાલો હવે આપણે એ નિયમો વિશે જાણીએ. ધર્મશાસ્ત્રોના પહેલા નિયમ અનુસાર કામસૂત્રના રચયિતા આચાર્ય વાત્સાયન, તેમનું માનવું હતું કે સ્ત્રીઓને કામશાસ્ત્રનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. આ જ્ઞાનનો પ્રયોગ પુરુષોથી વધારે સ્ત્રીઓએ કરવો જોઈએ. તેમના જણાવ્યા અનુસાર જો કોઈ સ્ત્રી અને પુરુષ બંનેમાં તેના વિશે ભરપૂર જ્ઞાન હોય તો ચરમ સુખની પ્રાપ્તિ થાય છે. વાત્સ્યાયન અનુસાર દરેક સ્ત્રીઓએ વિવાહથી પહેલા પિતાના ઘરમાં અને વિવાહ થયા બાદ પતિની અનુમતિથી કામશાસ્ત્રની શિક્ષા અવશ્ય લેવી જોઈએ. તેનાથી દાંપત્ય જીવનમાં સ્થિરતા બની રહે છે અને તેમનો પતિ અન્ય સ્ત્રીઓ તરફ આકર્ષિત થતો નથી. તેથી સ્ત્રીઓને આ ક્રિયાઓનું જ્ઞાન હોવું આવશ્યક છે. આપણા શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પવિત્ર માનવામાં આવતા વૃક્ષો નીચે, સાર્વજનિક સ્થાન પર, સ્મશાન ઘાટ, મંદિર તથા બ્રાહ્મણ અને ગુરુના નિવાસ સ્થાન પર સંભોગ ના કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો શાસ્ત્રો અનુસાર તેને ખૂબ જ ભયાનક પરિણામ ભોગવવું પડી શકે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં સ્ત્રી અને પુરુષના મિલન માટે રાત્રિનો પહેલો પ્રહર ઉચિત માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મોડી રાત્રે રતિક્રિયા કરવાથી ગ્રહણના અશુભ પ્રભાવનો પણ સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી સ્મરણ શક્તિ કમજોર થઈ જાય છે અને તમારું મન અશાંત અને ચીડિયાપણું બની શકે છે. તમારા નોકરી વ્યવસાયની સાથે તમારા સંબંધો પર પણ પ્રતિકૂળ પ્રભાવ પડે છે. તો આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.